જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું માં અન્નપૂર્ણા ચાલીસા, જેમાં અન્નપૂર્ણાની ચાલીસ વાર સ્તુતિ કરવામાં આવી છે. આથી આ પાઠને શ્રી અન્નપૂર્ણા ચાલીસા કહેવાય છે. શ્રી અન્નપૂર્ણા ચાલીસાનો પાઠ જે ઘરમાં નિત્ય થતો હોય, જે ઘરમાં માં અન્નપૂર્ણાની વિશેષ પૂજા અર્ચના થતી હોય, તે ઘર પરિવારમાં ધન ધાન્યની ક્યારેય કમી નથી રહેતી. માં અન્નપૂર્ણા ચાલીસાનો પાઠ સૂર્યોદય પહેલાં ચાર વખત અને સૂર્યોદય પછી ચાર વખત પીળા રંગના આસન પર બેસી કરવાથી અપાર ધન ધાન્ય, સંપત્તિ, સંતાન અને યશની પ્રાપ્તિ થાય છે. આ ચાલીસાના પાઠથી સેંકડો સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો આ વિડીયોમાં પૂરી શ્રદ્ધાથી શ્રી અન્નપૂર્ણા ચાલીસા સાંભળશું. બોલો ભગવતી શ્રીમા અન્નપૂર્ણાની જય. શ્રી અન્નપૂર્ણા ચાલીસાના પાઠ શરૂ કરીએ. સિંદૂર સુંદર બદન તીન નયન અભિરામ, મણિમય મુકુટ શીશ શશી શોભિત શોભાધામ, સ્મિત અરુણ અધર અતિ રસપૂર્ણ પયોધરતામ, અન્ન ધન સે પરિપૂર્ણ હો લેકર મા કા નામ. ઓમ જય શ્રી અન્નપૂર્ણા માતા, નિત્યાનંદ કરે સુખદાતા, અભય કરી દુઃખ તાપ વિનાશિની, વિપત્તિ હરિ મંગલ સુખદાયની, સકલ લોક કી પાવની માતા, ધન યશમાન ઓર ઓર સુખદાતા, માહેશ્વરી શિવારુદ્રાણી, સ્વાહા સ્વધા પરમ કલ્યાણી, હિમગીરી સુતા મહેશ ભવાની, કાશી વાસિની અતિ વિજ્ઞાની, વિશ્વનાથ શંકર કી માયા, કરહુ માત અબ હમ પર દાયા, વિવિધ ભાંતિ મંડલ તપ દેહા, જપ તપ યોગ ભોગ મગ ગેહા, કનક લસિત તબ સુધર શરીરા, મુકાહાર રચિત મણિચીરા, વિલસત રૂપ કાંતિ અધિકાઈ, બંદનીય અતિ બરની ન જાઈ, શ્વેત બદન સો ગાત વિરાજે, કુંડલ કર્ણ મુકુટ શિર છાજે, રત્ન કલશ અરુ કમલ વિરાજે, અભય વરદ મુદ્રા અતિ છાજે, શિર પર મણિમય મુકુટ વિરાજે, સૌમ્ય રૂપ મુદ્રા અતિ સુંદર છાજે, સોહત ઉર બીચ સુંદર માલા, કંચીકુ ગ્રથિત કનક કર ડાલા, સુંદર સ્વર્ણિમ અનલ સમાના, શોભિત ગાત સતત ધુતિમાના, સકલ મરણ વિભૂષિત દેહા, રત્ન જટિત બહુભાંતિ સ્નેહા, દિવ્ય સૌમ્ય શુભ સુંદર વેશા, હરત વિઘ્ન સત કોટી કલેશા, જર જર જરત અન્ન કો દાના, ઉભય રૂપ કરતી કલ્યાના, તુમ જગ કી અવલંબન એકા, અવલંબન બન હરહુ કલેશા, શ્રુતા જગત કી મેટન હારી, પ્રાણી જગત કો આશ તુમ્હારી, સૂર્ય ચંદ્ર અરુ અગ્નિ સમાના, સકલ વિપત્તિ ભંજહ દુઃખ નાના, કાશી પ્રિય શિવ સંગ વિહારીન, ગૌરી ઉમા અન્ન મહ વાસિની, કરહો કૃપા તુમ હમ પર માયા, ભિક્ષા દેહુ મોહિ કર દાયા, અન્નપૂર્ણા ભર ભંડારા, હમ હી માતા હે તબ એક સહારા. બિન તબ કૃપા ન સુધરહિ કાજા, કરહુ કૃપા પ્રાણ તારની આજા. જો નર શરણ તુમ્હારી આતા, સો તુમ સો ઈચ્છિત ફલ પાતા. કતર અર્ચના પૂરણ કામ, નિર્ધન હોય તુરંત ધનવાન. પૂજતી તુમ્હી મુદિત મન હોઈ, સકલ અમંગલ ભૂલે ન સોઈ. મંગલ કારણી આનંદદાતા, હરહુ તાપ હે ભાગ્ય વિધાતા. બંદહુ ભાવ મેં બારંબારા, હરહુ માત મમ કલેશ વિકારા. દો ધન ધાન્ય પુત્ર અરુદારા, સુખી કરહુ મા મમ પરિવારા. રાત્રિ દિવસ તબ ચરણ મનાવું, સતત જ્ઞાનયુક્ત ધ્યાન લગાવું. માત મોહિ તુમ શરણગત જાની, કરહુ ત્રાણ અન્નપૂર્ણ ભવાની. વિશ્વેશ્વરી સદાશિવ રૂપા, કરહુ સદાશિવ મોહિ અનુપા. દેહુ ભગતિ નિજ ચરણ માહી, બસઈ રૂપ તબ મમ મન માહી. મોક્ષ કરો સો ભાગ્ય વિધાતા, કરહુ દયા અબ હમ પર માતા. બિનવહુ ચરણ કમલ હે માતા, કરહુ આશ પૂરણ સુખદાતા. જન જીવન કી તુમ હી વિધાતા, પાલન પોષણ કરતી માતા. તુમ હી જીવન કી હો સુખદાતા, પ્રાણ રક્ષિકા મંગલદાતા. જપતુ મહેન્દ્ર શિવપ્રિય પ્રાણા, જન્નપૂર્ણા કરુ કલ્યાણા. પદહી સુનાહી જે નર યહ ચાલીસા, સિદ્ધ સકલ હો મુનિ કી આશા. અન્નપૂર્ણા નિત કાશીપતિ કી પ્રાણ, ભિક્ષા દેહુ કૃપા કરી કરહું સદા પરિત્રાણ. ઇતિ શ્રી અન્નપૂર્ણા ચાલીસા સમાપ્ત.
બોલો ભગવતી શ્રી મા અન્નપૂર્ણાની જય.
તો આપણે સાંભળી શ્રી અન્નપૂર્ણા ચાલીસા. માં અન્નપૂર્ણા અન્નની અધિષ્ઠાત્રી દેવી છે. તેનું સ્મરણ, પૂજન, માન સન્માન કરવાથી માં ક્યારેય ઘરમાં નથી આવવા દેતી અન્નની ખોટ. શાસ્ત્રોમાં કહ્યું છે કે માગશર માસની પૂર્ણિમાના દિવસે જે પણ રસોઈ ઘરમાં સવાર સાંજ માં અન્નપૂર્ણાના નામનો ઘીનો દીવો કરી વિધિવત પૂજા કરશે તેમજ શ્રી અન્નપૂર્ણા ચાલીસાનો પાઠ કરશે, તેનાથી માં અતિ પ્રસન્ન થઈ પોતાની શરણમાં આવેલા ભક્તોની દરેક સમસ્યાનો નાશ કરશે, તેમની દરેક મનોકામના પૂર્ણ કરશે, તેનો બેડો પાર કરી દેશે. એટલું ફળદાયી છે શ્રી અન્નપૂર્ણા ચાલીસા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી તમારા ઘર પર માં અન્નપૂર્ણા જરૂર કૃપા કરશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.